શૌનકાદિ ઋષિઓ સૂતજીને કથા કહે છે કે એ સમયની વાત છે જ્યારે ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકની રક્ષણ કરવા માટે ભગવાન એક સૂક્ષ્મ રૂપ લઈ અને આવ્યા અને ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું. જો વાત એવી છે, માત્ર ઉત્તરાના ગર્ભમાં રહેલા પરીક્ષિતનું ભગવાને રક્ષણ કરવું એટલી વાત નથી અહીંયા. આપણે બધાય આપણા માતાના ગર્ભમાં હોય તો ત્યાં આપણને ખવડાવવા કોણ આવે છે? ત્યાં આપણને પીવડાવવા કોણ આવે છે? આપણી સાર સંભાળ રાખવા કોણ આવે છે? એ ભગવાન જ આવે છે. તાજું જન્મેલું બાળક હોય એને પાણી પીવડાવી શકો તમે? કઈ ખવડાવી શકો? પણ પેટમાં તો બાળક મોટું થાય છે ને. એમ કહેવા એમ માંગે છે કે નવ નવ મહિના જેદી માતાના ઉદર વસા ત્યારે ભગવાન આવ્યો જીવાડવા માટે. અને નરસૈયાએ પોતાના પદમાં કીધું કે જીવ તને જીવાડનારો કોઈક બીજો છે.
એ જ નવો નવ મહિના માતાને ઉદર વસા અને તે દિવાલ જળથી જીવાડ્યા, તે દિવાલે જળથી જીવાડ્યા, ઉદર વશાને વાલો આપશે આપશે સુતાને જગાડી, આપશે સુતાને જગાડી, એ જ અખંડ રોજી હરિનાથમાં, હરિનાથમાં, હરિનાથ.
નવ નવ મહિના જેદી માતાના ઉદર વસ્યા ત્યારે વાલે જળથી જીવાડ્યા. માત્ર જળપાન કરાવી અને આપણું પોષણ કર્યું. કરનારો કોઈ જુદો છે પણ ભરોસો ક્યાં? આપણા આંગણામાં એક વૃક્ષ વાવ્યું હોય ને તો આપણે એને પાણી પાવું પડે, પણ આ જંગલો છે ને એને કોઈ પાણી પાવા નથી જાતું, પણ જંગલો અડીખમ ઊભા છે.
કેમ? તો કે એનું રક્ષણ ભગવાન કરે છે. તમને ને મને એમ છે કે તાળું માર્યું છે ને એટલું બધું હસવાઈ જાય છે એમ. તિજોરીમાં તાળું માર્યું છે એટલે આપણું બધું બરોબર જાય છે એમ, આપણા પૈસા નહીં ચોરાઈ જાય એમ. પણ યાદ રાખજો, એ તાળા માથે નહીં, તાળાને તાળું બનાવનાર જે અખિલ બ્રહ્માંડનો અધિપતિ છે ને એની માથે ભરોસો કરજો. આ તાળા તો ગમે ત્યારે તૂટી જાય. નવ નવ મહિના માતાના ઉદર વસા, તારે વાલે જળથી જીવાડ્યા. માત્ર જળપાન કરાવી. ભગવાનની આપણી કેટલી ચિંતા હે, વિચાર તો કરો. બાળકનો જન્મ થાય ને એ પેલા માતાના થાનમાં દૂધ મળે છે. આવા બાળકના જન્મ પેલા એ દૂધની વ્યવસ્થા કરી દેતો હોય તો એ હું ન કરી દે. આ સનાતન પણ આપણને ભરોસો નથી ભાઈલ્યો. આપણે માથાકૂટ આપણે બહુ કર્યા કરવી, ભાઈ આમ નહીં આમ કરીએ તો આમ થઈ જાય. પણ એની માથે ભરોસો કરજો મારા વાલા. એની માથે જેણે જેણે ભરોસો કર્યો ને એની આબરૂ એને જાવા નથી દીધી. નરસૈયાએ ભરોસો કર્યો ભગવાન માથે, એની લાજ લૂંટાણી. મીરાએ ભરોસો કર્યો, શું મીરાની લાજ લૂંટાણી? હરીને જે ભજે એની લાજ નો લૂંટાય, એના રખોપા એ ભગવાન કરે. હરીને ભજતા હજુરે સુધી કોઈની લાજ. એટલા માટે કવિઓ પોતાના પદમાં ગાયો,
હરિને ભજતા હજુ કોઈની લાજ એ જતન થી જાણી રે. હરિને
હરિને ભજતા હજુરે કોઈની લાજ એ જ તારે નથી જાણી રે.
એની સુરતા સાંભળિયા નિસા વદે વેદવાણી રે. એજી એની સુરતા શામળિયા નિસા એ વદે વેદ વાણી વાણી વાણી
હરિને ભજતા હજુરે સુધી કોઈની લાજ. જે ભગવાનનો થઈ જાય ને એની લાજ ભગવાન રાખે છે મારા વાલા. પરીક્ષિત છે ને, ઉત્તરાના ગર્ભમાં એ બાળક છે, એની લાજ ભગવાને રાખી છે. ભગવાને બાળકનું રક્ષણ કર્યું છે. અને સમય જતા સૂતજીની શૌનકાદિક ઋષિઓને કથા કહે છે કે કૃષ્ણ ભગવાન દ્વારા ઉત્તરાના ગર્ભમાં રહેલું બાળક એ સમય જતા એનો જન્મ થયો. એ બાળક બીજું કોઈ નહીં પણ કથાના મુખ્ય શ્રોતા એ પરીક્ષિત મહારાજ એ હતા. બોલીએ પરીક્ષિત મહારાજ
રાજ કી જય, મહારાજ કી જય, મહારાજ કી જય.
પરીક્ષિત મહારાજ પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજનો જન્મ થયો છે. નામાકરણ સંસ્કાર થયા છે. બ્રાહ્મણને બોલાવ્યા છે અને બ્રાહ્મણે નામ રાખ્યું છે વિષ્ણુરાત. પરીક્ષિતનું સાચું નામ ભાગવતમાં વિષ્ણુરાત એવું આપેલું છે. નામાકરણ સંસ્કાર થયો છે. પાંડવો પૂછે છે આ બાળક કેવો થશે? ટૂંકની અંદર કથા કહી રહ્યો છું. ત્યારે બ્રાહ્મણ એમ કહે છે કે યુદ્ધ કરવામાં આ મહારથી થશે, મહાન ચક્રવર્તી રાજા થશે, આના ઐશ્વર્યનો કોઈ પાર નહીં હોય. ભગવાનનું વિમાન અને તેડવા આવશે, આ ભગવાનનો મહાન ભક્ત થશે, પાંડવોનું નામ રોશન કરી દેશે, આ કોઈ સામાન્ય નહીં થાય, મહાન ચક્રવર્તી રાજા થશે. પણ હા, આનો ગ્રહ એક એવો પડ્યો છે કે આને એક બ્રાહ્મણનો શ્રાપ થાય અને બ્રાહ્મણનો શ્રાપ થઈ અને સાપ કરડશે અને સાપ કરડવાથી એનું મૃત્યુ થશે. ત્યારે પાંડવો કહે છે કે બ્રાહ્મણનો શ્રાપ ન થાય એવું કાંઈ કરો. ત્યારે પાંડવોનો શ્રાપ ન થાય માટે કાંઈ કરો. ત્યારે બ્રાહ્મણો કહે છે કે બ્રાહ્મણનો શ્રાપ ન થાય એવું તો ન બને, આ વિધિનું વિધાન છે, વિધિના વિધાનને કોણ બદલી શકે?